રેખા જુએ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા લાઈવમાં.
પ્રવાહ સ્થિતિ શહીદ સ્મારકના દર્શન કર્યા. પ્રવાહ સ્થિતિ શહેર પ્રવાહ સ્થિતિ શહીદ સ્મારકના પ્રવાહ સ્થિતિ શહીદના દર્શન કર્યા છે. યાત્રિકો શહેર જઈ ભારત માતાની જય બોલશે.
આવો આવો રાજદીપભાઈ, ફર્સ્ટ લાઈક રાજદીપભાઈની. આવો આવો, welcome welcome રાજદીપભાઈ, કેમ છો? Thank you thank you.
વિદેશ
મને ઓલા કલર બદલે છે ને, તો આમાં બદલાય ને? હમ તો હમ એ થયું. કેમ? ચાલો, મનીષભાઈ જાદવ આવ્યા છે. પેલી લાઈક મનીષભાઈ કે મારી છે. આવો કિટ્ટુ, ચોથી લાઈક ડન. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. કિટ્ટુભાઈ, કેમ છો? Welcome welcome Kitubhai, કેમ છો? કિટ્ટુભાઈ જો ડોટ ડોટ કરે છે કિટ્ટુભાઈ. પ્રકૃતિ શું કરે છે? પ્રકૃતિ વાંચે છે. જો રાજદીપભાઈ, પ્રકૃતિને રીડિંગ હાલે છે. પ્રકૃતિબેન વાંચે છે. કિટુભાઈ ડોટ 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 ચાલુ કરી દીધા છે. Welcome welcome Kitubhai, યુટ્યુબના સિમ્બોલ સાથે આવી ગયા છે. Thank you thank you. Kitubhai symbol સાથે આવી ગયા છે યુટ્યુબના. ચાલો, બધા જોડાઈ ગયા હોય તો લાઈક કરી દેજો. નવા નવા જોડાઈ ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
તરીકે
કોણ કોણ જોડાઈ ગયું છે?
રાષ્ટ્રીય છે. આ
કિટુભાઈ યુટ્યુબના સિમ્બોલ સાથે આવી ગયા છે. ઓ આવો આવો કિટુભાઈ. કિટુભાઈ નામ નહીં દે ભાઈ, આવ્યા ભલે, પણ કિટુભાઈ છે ને નામ નહીં આપે કા કિટુભાઈ?
કર્યો છે.
ભાઈ શું કરે છે? તો રાજદીપભાઈ, ભાઈ હજુ નીચે છે, હમણાં આવશે.
તથા કાર્યક્રમ પણ છે.
ચાલો, ઝડપથી લાઈવમાં આવી ગયા હોય તો લાઈક કરી દેજો. માય કીટુમાંથી કે છે ગોલ. My કીટુમાંથી રવજીભાઈ ડોબરિયા આવ્યા છે. બધાને જય માતાજી, જય માતાજી, જય માતાજી. લાઈક કરી દેજો. માય કીટુમાંથી કે છે જી. ચાલો, ઝડપથી લાઈવમાં આવી ગયા હોય તો લાઈક કરી દેજો અને નવા નવા જે આવી ગયા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બધા. માય કીટુમાંથી મનુભાઈ આવ્યા છે. જય મોમાઈ મોદા, આવો આવો. જય મોમાઈમાં, જય મોમાઈમાં, આવો. પરેશ વાઘેલા આવ્યા છે. પારસભાઈ, ઓકે ઓકે, આવો આવો પરેશભાઈ, કેમ છો? Welcome, ધન્યવાદ. માય કીટુમાંથી સિમ્બોલ સાથે આવી ગયા છે. Thank thank you thank you.
છોકરીયા
ચાલો બધા જોડાઈ જાઓ.
બેન
માય કીટુ જો દોડ દોડ કરે છે.
થઈ છે. તેના મોટી ઉંમરના તેમ ધીરે ધીરે સાથે તેના
ધીરુભાઈ ભુવા આવ્યા છે. જય માધવરાય. આવો આવો ધીરુભાઈ, જય માધવરાય, જય માધવરાય.
અને પરિવાર સાથે
અમીરભાઈ સિંધી આવ્યા છે. હા મોજ હા. એ લાઈક કરી દેજો બધાય. અમીરભાઈ, ધીરુભાઈ બધાય લાઈવમાં આવ્યા છો તો ચાલો ઝડપથી લાઈક કરી દ્યો.
પોલીસ જાહેર આવીને પરિવાર સાથે
ચાલો હા મોજ હા, લાઈક કરી દેજો બધા લાઈવમાં આવ્યા છો તો.
પ્રધાનમંત્રી શ્રી મોદીના વાતાવરણ સાથે તે
ચાલો ઝડપથી લાઈક કરવા માંડો બધા.
છે.
જમી લીધું? હા રાજદીપભાઈ જમી લીધું, જમી લીધું હો રાજદીપભાઈ. તમે તમે જમી લીધું? જય માતાજી. Like done. Thank you, thank you Amirbhai, thank you so much. જય માતાજી, જય માતાજી.
મુંબઈમાં પાણી
ચાલો ઝડપથી લાઈવમાં જોડાઈ જાઓ બધા, લાઈક કરી દેજો. નવા નવા જોડાઈ જાઓ એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
છે અને પણ મૂળ માલિકના
હું જમવા બેઠો છું.
મૂળ માલિકના બંગલામાં
હાલો જમવા, પુલાવ છે. ઓકે જમી લ્યો, જમી લ્યો. અમે કઢીને ખીચડી ખાધા રાજદીપભાઈ.
પણ એ ભેદભાવ રાખવામાં
તો અમે જમી લીધું છે, તમે જમી લ્યો.
છે કે
ચાલો બધા જોડાઈ જાઓ લાઈવમાં, કોમેન્ટ કરો બધાય. જોડાઈ ગયા હોય તે લાઈક કરી દેજો બધાય, અને જે નવા નવા જોડાઈ ગયા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મને બહુ ભાવે કઢી ખીચડી, મને ભાવે હો રાજદીપભાઈ. હમ સાચું કહેશો?
એક વાર ટ્યુશન આવે છે પછી પંદર વાગે મારે નાની હા, મૂકી દે.
હમ હમ
હા, ફોન કર.
હા. એસકે સ્ટાર લવમાંથી આવ્યા છે. જય દ્વારકાધીશ દીદી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો ભાઈ, નવા આવ્યા છો તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હરેશભાઈ ચુડાસમા આવ્યા છે. હેલો બેન, કેમ છે? મજામાં ને? શું હા લે હા, ઓકે ઓકે હરેશભાઈ, મજામાં છીએ ભાઈ, તમે કેમ છો? લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દો ભાઈ, નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. आपको लाइक भी कर दिया है, आपका चैनल को मैंने सब्सक्राइब कर दिया मेरी प्यारी दीदी, thank you thank you. આવ્યા છો તો thank you, ખૂબ ખૂબ આભાર. ચાલો ઝડપથી જોડાઈ જાઓ બધા, ક્યાં ભાગી જાઓ છો બધા? લાઈક કરી દો બધા, જોડાઈ જાઓ ચાલો ઝડપથી.
ખીમજીભાઈ આવ્યા છે, જય માતાજી. આવો આવો ખીમજીભાઈ, જય માતાજી, જય માતાજી. માય કિટ્ટુમાંથી દોઢ સાથે આવી ગયા છે. ધરમસિંહભાઈ આવ્યા છે, દસમી લાઈક. જય માતાજી બેન, આવો આવો, જય માતાજી, જય માતાજી. મેં બિહાર સે હું દીદી. ઓકે ઓકે ભૈયા, તો ચેનલ કો સબસ્ક્રાઈબ કર દેજો. ખોડલ છોરુમાંથી આવ્યા, જય ખોડિયારમાં બેન, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. ધરમસિંહભાઈ આવ્યા છે, જય મા આશાપુરા, જય મા આશાપુરા ધરમસિંહભાઈ. ચાલો ઝડપથી લાઈવમાં આવ્યા છો તો લાઈક કરતા રહેજો. નવા નવા જે મારા ભાઈ જોડાતા જાય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બધા જોડાઈ જાઓ. રાયધન વસાણી આવ્યા છે, જય માતાજી, જય માતાજી, જય માતાજી. ધ્રુવભાઈ આવ્યા છે, જય મા મોગલ, જય મા મોગલ. લાઈક કરી દેજો. ચાલો ઝડપથી. હરેશભાઈ ચુડાસમા આવ્યા છે, તેરમી લાઈક છે. ઓ બેન, તેરનો પડે ફેર. હા હા, thank you, thank you Hareshbhai, thank you so much. ચાલો ઝડપથી બધા જોડાઈ જાઓ. નવા નવા ચેનલમાં આવ્યા છે તો જોડાઈ જાઓ. લાઈવમાં આવી ગયા છો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ છો? જમ્યા કે નહીં? હા, જમી લીધું. કેમ છો જુનાગઢ ડાયરો? બસ મજામાં હો, મજામાં. આશાપુરા બ્લોગમાંથી આવ્યા છે, જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. એ હમણાં કરું હો, લાઈવ કરું. રાજદીપભાઈ હમણાં કરું હો, તમે કીધું એ રિએક્શન જોવાનો છે. ઓકે, હમણાં લાઈવ કરું પાછું.